જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ edu Newsની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 મનોવિજ્ઞાન વિષયની અંદર જે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે અભ્યાસક્રમમાં સુધારો કરેલો છે કે જે 30% અભ્યાસક્રમ એ બાદ કરેલો છે અને 70% અભ્યાસક્રમ રાખેલ છે. તો આજના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, હું તમને વ્યવસ્થિત કયા મુદ્દાઓ અભ્યાસક્રમની અંદર રાખવામાં આવેલા છે અને કયા મુદ્દાઓ અભ્યાસક્રમમાંથી બાદ કરેલા છે તેની વિસ્તૃતમાં આપણે ચર્ચા કરીશું. આ જે બાદ કરેલા જે મુદ્દાઓ છે એ તમારા જે યુનિટ ટેસ્ટ લેવાશે કે એક્ઝામ લેવાશે એમાં એ બાદ કરેલા જે મુદ્દાઓ છે એમાંથી પ્રશ્નો પૂછાશે નહીં, એટલે કે ટૂંકમાં એનું તમારે અભ્યાસ કરવાનો નથી. અને આ જે શૈક્ષણિક વર્ષ જે 2020-21 તમારી જે પરીક્ષાઓ છે લગભગ જે માર્ચ જે એપ્રિલની અંદર લેવાતી હતી એની જગ્યાએ તમારી મેમાં પરીક્ષાઓ લેવાશે, પાંચમા મહિનાની અંદર પરીક્ષાઓ, પાંચમા છઠ્ઠા મહિનાની અંદર પરીક્ષાઓ લેવાશે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે ધોરણ 11 મનોવિજ્ઞાનનો જે સુધારેલો અભ્યાસક્રમ છે એની આપણે વિસ્તૃતમાં ચર્ચા મેળવીએ. એ પહેલાં જો વિદ્યાર્થી મિત્રો તમે મારી આ યુટ્યુબ ચેનલ છે એને જો સબસ્ક્રાઈબ હજુ સુધી કરેલી ના હોય તો પ્લીઝ નીચે સબસ્ક્રાઈબનું બટન છે, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. જો કોઈ પણ પ્રશ્ન હોય તો મારો મોબાઈલ નંબર, મારું નામ અને નીચે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી અને પ્રશ્નનું સોલ્યુશન મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ એ પહેલાં તમે મારી જો edu news ચેનલના જે વિડીયો તમે તમામ જોવા માગતા હો તો યુટ્યુબની અંદર જઈ અને edu news લખી સર્ચ કરશો, આ લોગો આવશે, તેમાં પ્લે લિસ્ટ પ્રમાણે તમામ વિડીયો ત્યાં આગળ જોવા મળશે. જોઈએ આપણે સરકારશ્રીએ 6/10/2020ના રોજ 6/10/2020ના રોજ એક પરિપત્ર કર્યો, જેમાં શૈક્ષણિક વર્ષ 2020-21 માટે ધોરણ 9થી 12ના સુધારેલા અભ્યાસક્રમની વિગતો આપેલી છે. એમણે આની અંદર કે 9થી 12ના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જે કોરોના મહામારીના કારણે કોવિડ-19ના કારણે અભ્યાસક્રમમાં 30% ઘટાડો કરેલો છે અને એ પ્રશ્નો જે અભ્યાસક્રમમાંથી રદ કરેલા મુદ્દા છે, જે અભ્યાસક્રમ ચાલુ વર્ષે રદ કરવામાં આવેલા જે મુદ્દાઓ છે એ અંગેના પ્રશ્નો શાળાકીય તેમજ બોર્ડની પરીક્ષામાં પૂછવા નહીં એવો પરિપત્ર કરી દીધો છે. એટલે કે શાળાકીય પરીક્ષા હશે, યુનિટ ટેસ્ટ હશે કે બોર્ડની પરીક્ષા હશે, જેમાં એ 30% જે અભ્યાસક્રમ બાદ કરેલો છે એમાંથી એક પણ પ્રશ્ન પૂછાશે નહીં. તો કયા મુદ્દાઓ અભ્યાસક્રમની અંદર છે અને કયા મુદ્દાઓ બાદ કરેલા છે એ મનોવિજ્ઞાનની અંદર 11મા ધોરણની અંદર એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. તો પહેલું અહીંયા આપણને આપેલું છે કે અહીંયા પ્રકરણનું નામ છે, પ્રકરણ અભ્યાસમાં રાખેલા મુદ્દા છે અને ચાલુ વર્ષે અભ્યાસક્રમમાંથી રદ કરેલા મુદ્દા છે. અહીંયા આપેલા છે આપણને. પહેલું જ પ્રકરણ છે મનોવિજ્ઞાનની અંદર આપણે જોઈએ તો પહેલું જ પ્રકરણ મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે. આ મનોવિજ્ઞાન એક વિજ્ઞાન, આ પ્રકરણમાંથી આપણે જોઈએ તો મનોવિજ્ઞાનનો અર્થ, એની વ્યાખ્યા, સ્વરૂપ, મનોવિજ્ઞાનના ધ્યેયો, મનોવિજ્ઞાનના ઉદ્ભવ, વિકાસ, મનોવિજ્ઞાનના અભ્યાસ ક્ષેત્રો, આ કેટલાક જે ટોપિકો છે એ ટોપિક આપણા અભ્યાસક્રમની અંદર રાખેલા છે, જેનો અભ્યાસ તમારે કરવાનો રહેશે, જેની પરીક્ષાની અંદર આમાંથી પ્રશ્નો પૂછાશે. પણ મનોવિજ્ઞાનના જે અભિગમો છે, મનોવિજ્ઞાનના અલગ અલગ જે સાયકોલોજિસ્ટોના અભિગમો છે, જે પેજ નંબર 5 અને 7 ઉપર આપેલા છે, તેનો અભ્યાસ તમારે કરવાનો નથી, કારણ કે તે કોઈ પણ ટેસ્ટ કે પરીક્ષાની અંદર પૂછાવાના નથી. બીજું પ્રકરણ મનો અભ્યાસની પદ્ધતિઓ છે. આમાં આપણે જોઈએ અભ્યાસની પદ્ધતિઓની અંદર તો આ જે મુદ્દાઓ છે એની આપણે તૈયારી કરવી પડશે. મનોવિજ્ઞાન વિષય વસ્તુ, વર્તનના અભ્યાસ માટેની પદ્ધતિઓ છે, જેમાં નિરીક્ષણ પદ્ધતિ, દીર્ઘકાલીન, સમકાલીન, વ્યક્તિ ઇતિહાસ, પ્રયોગ પદ્ધતિ, પ્રશ્નાવલી, મુલાકાત અને મનોવૈજ્ઞાનિક કસોટીઓ. મૂળભૂત રીતે આપણે જોઈએ તો જે બીજું પ્રકરણ છે, બીજા પ્રકરણમાંથી એક પણ મુદ્દો, એક પણ ટોપિકને બાદ કરવામાં આવેલો નથી, એટલે કે એક પણ ટોપિક છે એ રદ કરેલો નથી. બધા જ ટોપિકો છે, આખું પ્રકરણ બીજું પ્રકરણ તૈયાર કરવું પડશે. ત્રીજા નંબરનું પ્રકરણ છે માનવ વિકાસ. તો માનવ વિકાસમાંથી જોઈએ તો જે આટલા મુદ્દા છે આપણે તૈયારી કરવી પડશે, જેમાં આપણે જોઈએ તો વૃદ્ધિ વિકાસ, વિકાસની પ્રક્રિયા, વિકાસને અસર કરતા પરિબળો, વિકાસની સમજૂતીના સિદ્ધાંતોમાં કોહલબર્ગ નૈતિક વિકાસનો સિદ્ધાંત, ફ્રોઈડનો મનોજાતીય વિકાસ અને એરિક એરિક્સનનો જીવન વિકાસનો તબક્કાનો સિદ્ધાંત, આ મુદ્દા છે એ અભ્યાસની અંદર રાખવામાં આવેલા છે. જ્યારે વિકાસની સમજૂતીના સિદ્ધાંતમાં પિયાજેનો બોધાત્મક વિકાસનો સિદ્ધાંત, જે પેજ નંબર ચોપડીની અંદર 32 નંબરના પેજ ઉપર જે ટોપિક છે એને રદ કરેલો છે. તો આમાંથી કોઈ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાશે નહીં કે તમારા અભ્યાસક્રમમાંથી આ બાદ કરેલો છે. ચોથા નંબરનું પ્રકરણ છે વર્તનના જૈવીય આધારો છે, જેમાંના ટોપિક આપણે જોઈએ તો ઉત્ક્રાંતિમૂલક અભિગમ, માનવ ઉત્થિતના સીમાસ્તંભો, જનીન તત્વો અને વર્તન, મગજની રચના, શારીરિક ચેતાતંત્ર, આ જે કેટલાક ટોપિકો છે એ અભ્યાસક્રમની અંદર રાખેલા છે. જ્યારે આ જે ટોપિક છે અભ્યાસક્રમમાંથી બાદ કરેલા છે ચેતાતંત્ર અને તેના ભાગો, અંતઃસ્રાવી ગ્રંથિઓ અને તેના પ્રકારો, જે પેજ નંબર ચોપડીની અંદર 42, 47, 42, 46 અને 47માં છે. જે આ ટોપિક છે અભ્યાસક્રમમાંથી બાદ કરેલા છે, એટલે આ તમારે વાંચવાની જરૂર રહેશે નહીં. પાંચમું પ્રકરણ જોઈએ તો બોધાત્મક પ્રક્રિયાઓ છે. બોધાત્મક પ્રક્રિયાઓમાં જોઈએ તો વિચારણા, તર્ક ક્રિયા, સમસ્યા ઉકેલ, નિર્ધારણ અને સમજૂતી, સર્જનાત્મક વિચારણા. જેટલા અહીંયા આગળ આપણને 5 મુદ્દા આપેલા છે, પાંચે પાંચ મુદ્દા એ અભ્યાસક્રમની અંદર છે, એની આપણે તૈયારી કરવાની છે. જ્યારે આ કેટલાક જે મુદ્દાઓ આપેલા છે એ અભ્યાસક્રમમાંથી રદ કરેલા છે. બોધાત્મક પ્રક્રિયા અને પ્રત્યયો, સંકલ્પના, કલ્પના વ્યાપાર છે, માહિતી પ્રક્રિયાકરણનો અભિગમો, જે પેજ નંબર 50, 53 અને 59 ઉપર આ જે 3 પેજ ઉપરના જે 3 મુદ્દાઓ છે એ શું કરેલા છે, એ રદ કરેલા છે. તો એમાં આપણે એ જે રદ કરેલા પ્રશ્નોની તૈયારી કરશું નહીં, પણ જે અભ્યાસક્રમમાં રાખેલા મુદ્દાઓ છે એની આપણે તૈયારી કરીશું, જે 30% બાદ કરેલા છે. અરે આગળ આપણે જઈએ, છઠ્ઠું પ્રકરણ જોઈએ તો છઠ્ઠા પ્રકરણની અંદર સ્મરણ અને વિસ્મરણ છે. છઠ્ઠું પ્રકરણ છે સ્મરણ અને વિસ્મરણ, જેમાંથી આપણે જોઈએ તો આખું પ્રકરણ અભ્યાસક્રમની અંદર રાખવામાં આવેલું છે. સ્મરણની વ્યાખ્યા, તબક્કા, પ્રકાર, સ્મૃતિ અવરોધ, સ્મૃતિ સુધારણા, વિસ્મરણનો અર્થ અને તેના નિર્ધારણો. એટલે કે આખે આખું પ્રકરણ છે એ અભ્યાસક્રમમાં રાખેલ છે. આમાંથી એક પણ મુદ્દો રદ કરેલો નથી છઠ્ઠા પ્રકરણમાંથી. સાતમું પ્રકરણ જોઈએ તો ભાષા અને પ્રત્યાયન છે, જેમાં વાણી વિકાસ, ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ અને પ્રત્યાયન, ત્રણ મુદ્દા જ આ પ્રકરણમાંથી તૈયાર કરવાના છે. વાણી વિકાસ, ભાષા અને વિચાર વચ્ચેના સંબંધો, પ્રત્યાયન, એ ત્રણ મુદ્દા આપણે તૈયાર કરવાના છે. જ્યારે આ જે બે મુદ્દા છે એ અભ્યાસક્રમમાંથી બાદ કરેલા છે, રદ કરેલા છે. ભાષાની વ્યાખ્યા અને લક્ષણો, ભાષાના વિવિધ પાસાઓ, જે પેજ નંબર 75 ઉપર જે પ્રશ્નો છે એરાએ જે ટોપિક છે એરાએ અભ્યાસક્રમમાંથી શું કરેલા છે, બાદ કરેલા છે. આઠમા નંબરનું વ્યક્તિત્વ. વ્યક્તિત્વની અંદર આપણે જોઈએ તો વ્યક્તિત્વનો અર્થ, વિવિધ અભિગમો, વ્યક્તિત્વની માપનની વિવિધ રીતો, જેમાં આવૃતાંત અને પ્રક્ષેપણ પદ્ધતિ, બે પ્રકારની પદ્ધતિનો આપણે અભ્યાસ કરવાનો છે. જ્યારે આનો આપણે અભ્યાસ કરવાનો નથી, આ બાદ કરેલું છે. વ્યક્તિત્વના વિવિધ અભિગમોમાંથી વાર્તનિક અભિગમ અથવા તો કોઈ પણ એક અભિગમ રદ કરવો, વ્યક્તિત્વ માપનની રીતોમાં નિરીક્ષકનો અહેવાલ, પેજ નંબર 90 અને 92 પરના જે ટોપિકો છે એ આ નવા અભ્યાસક્રમમાંથી બાદ કરેલા છે, આની આપણે તૈયારી કરશું નહીં. નવમું પ્રકરણ છે પ્રેરણા અને આવેગો. તો આ આખે આખું પ્રકરણ છે એ પરીક્ષાલક્ષી છે. આમાંથી એક પણ ટોપિક બાદ કરેલો નથી, એક પણ પ્રશ્ન બાદ કરેલો નથી. આખું પ્રકરણની તૈયારી આપણે કરવાની રહેશે. દસમું પ્રકરણ છે ચેતનાની બદલાયેલી અવસ્થાઓ છે. તો આ દસમું પ્રકરણ છે એ પૂરેપૂરું પ્રકરણ શું કરેલું છે, બાદ કરી દીધું છે. એટલે દસમા પ્રકરણને આપણે જોવાની જરૂર નથી. દસમા પ્રકરણમાંથી એક પણ પ્રશ્ન પૂછાશે નહીં, એટલે આખું દસમું પ્રકરણ શું કરી દેવાનું, ડિલીટ કરી દેવાનું છે. ફક્ત 9 પ્રકરણની તૈયારી કરવાની છે. 9 પ્રકરણમાંથી કેટલાક જે મુદ્દાઓ અહીં આપેલા છે આપણને અભ્યાસક્રમની અંદરથી રદ કરેલા છે, એની પણ તૈયારી કરવાની નથી. ફક્ત 70% અભ્યાસક્રમ છે અને સરળતાથી તમે તૈયારી કરી શકો અને સારા પરિણામ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જે આખું જે ટોપિક મેં આખો વિડીયો બનાવ્યો જેમાં તમને ખ્યાલ આવ્યો હશે, હજુ પણ જો ખ્યાલ ના આવ્યો તો ફરીથી વિડીયો જોજો અને નોટ અને પેન રાખી અને તમે મુદ્દાને વ્યવસ્થિત લખી દેજો કે કયો મુદ્દો છે આની તૈયારી કરવાની છે અને કયો પ્રશ્ન છે જેની તૈયારી કરવાની નથી, તો તમે સરળતાથી સારી એવી તૈયારી કરી શકશો અને પરીક્ષાનું સારું પરિણામ મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, હજુ પણ જો તમે મારી યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક, નીચે લાઇકનું બટન છે, લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને મારા વિડીયો શેર કરજો. અસ્તુ.